વીસ મિનિટની અંદર,
વીસ મિનિટ નહીં, વીસ સેકન્ડ, વીસ મિનિટ થાય પાણીપુરી ચેલેન્જ કરવાની છે, કોણ વધારે ખાય છે
હા સોરી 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 સોરી, પછી કરી નાખી પાણીપુરી ચેલેન્જ.
એને આપણે બનાવવાની છે પાણીપુરી.
મસ્ત મજાનો મસાલો બની ગયો છે, આ બાજુ પાણી બની ગયું છે અને આ બાજુ સણ્યા આવી ગયો, ખાતી જાય ને ચાખતી જાય છે. જો
ચાકુ પડે ને બહુ મસ્ત છે.
હાલો હવે આપણે છે ને પાણીપુરી ખાવી જ છે. ક્યાં ક્યાં? તો હાલો ફાઇનલી મિત્રો આપણે છે ને આજે પાણીપુરી ચેલેન્જ કરવાનો છે. જો કે આગળ તમે વિડીયો શોર્ટ વિડીયો જોઈ જ લીધો હોય છે.
હેલો મિત્રો, તો આજે રવિવાર છે ને આપણે બનાવવાની છે પાણીપુરી.
હાલો, પેટનો ખાડો પૂરવા હાલો.
તો હાલો બધા પાણીપુરી ખાવા. જો આપણે ચાલુ કરી દીધું છે બનાવવાનું. બટેકા ચણા બાફી નાખ્યા છે, પાણી બની ગયું છે, બતાવો.
બતાવો.
જો મસ્ત પાણી બની ગયું છે. આ રહ્યું, આ રહ્યું. અને પછી આપણે કરવાનું છે પાણીપુરી ચેલેન્જ. આ લ્યો લ્યો, જો
आग लगा दी, आग लगा दी, आग लगा दी, आग लगा।
શું છે એકશો?
પાણી છે કે
શું કરવાનું છે પછી?
પાણીપુરી ચેલેન્જ કરવાની છે, કોણ વધારે ખાય છે. જે જીતશે એને ઈ પછી જોઈશું શું કરવાનું એને.
अच्छा, हमको सिखा रिया है।
તો જો આવી રીતે કંઈક પાણીપુરીની તૈયારી થવા મળી ચાલુ આપણે. જો મસ્ત મજાનો મસાલો બની ગયો છે, આ બાજુ પાણી બની ગયું છે અને આ બાજુ સણ્યા આવી ગયા છે. અને અમારે અક્ષુભાઈ જો, ઓ ભાઈ શું કરો છો? અક્ષુભાઈ સણ્યા ખાય છે અને મમ્મી જો ખાતી જાય ને ચાખતી જાય છે. જો
ચાકુ પડે ને બહુ મસ્ત છે.
रुको जरा, सबर करो।
સેવું છે, બહુ મસ્ત છે. તો હાલો હે ને હવે પાણીપુરી ખાવાની તૈયારી કરી દઈએ, એટલે કે બને છે મસાલો બસાલો બને, તમને બતાવી દઈએ. જો એક નંબર મસાલો બની ગયો છે અને અંદર હવે છણ્યા એડ થવા મળ્યા છે. જો તો આવું કંઈક છે. અને હજી કેટલી વાર છે?
થઈ ગયું.
થઈ ગયો. અને અક્ષુભાઈ જો અહીંયા ઝાપટવા મળ્યા. જો મજા આવે છે ને અક્ષુભાઈ? કેટલી મજા આવે છે? એટલી બધી. જો બટેટા બાફેલા ઉપાડવા મળ્યો જોઈ. તો હાલો પછી કરી નાખી પાણીપુરી ચેલેન્જ. બધાય કરે છે, આપણે શું વાત, આપણે કરી નાખીએ, બરાબર ને?
चीटिंग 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 करता है तू।
તો હાલો ફાઇનલી મિત્રો આપણે છે ને આજે પાણીપુરી ચેલેન્જ કરવાનો છે. જો કે આગળ તમે વિડીયો શોર્ટ વિડીયો જોઈ જ લીધો હોય છે.
नहीं, मैं नहीं मानता।
તો આ વિડીયોમાં બહુ એટલે બહુ મજા આવવાની છે. હારે અમારી હારે કોણ દોડાવવાનું ખબર? જો આ ભાઈ પાણીપુરી ચેલેન્જ કરવો છે ને આપણે? હે
नहीं।
હા, મોઢામાં ભર્યું છે ડૂસો એટલે બોલશે નહીં કાંઈ. કરવો છે ને પાણીપુરી ચેલેન્જ?
હા, કરવાનો જ હોય.
હાલો, અને પંખાનો અવાજ આવતો હોય તો તમે એડજસ્ટ કરી લેજો. જો એમ કહે છે ઉનાળો થઈ ગયો, ફૂલ ચાલુ ને ગરમી બહુ થાય છે એટલે પંખો ફૂલ ચાલુ થઈ ગયો છે
अरे कहना क्या चाहते हो?
અને મેડમે ધીમો કરી નાખ્યો છે. અને જો પાણી બનવા મળ્યું, જો એક નંબર, જો ઝૂમ કરે. હા હવે મિત્રો આમ જો અમારા આ ભાઈ અક્ષુભાઈ જો મંડાઈ જ ગયા છે સીણા ખાવો. આમ જો ક્યાં ક્યાં એલા, હા એટલા બધા સણ્યા તું ખાઈ જઈશ? બધા ખાઈ જઈશ? આમ જો તો મારે આમ પપુડી જો એટલા બધા મંડાઈ ગયો છે. હવે સાંજે કહે નહીં મને પેટમાં દુખે છે, પેટમાં દુખે છે, કાંઈ વાંધો નહીં. હાલો, અને કેટલી વાર છે હજી? કેટલી વાર છે?
ડુંગળી કાપી.
હાલો તો ડુંગળી બુંગળી કાંદા બધા કપાવા મળ્યા છે અને ઓલરેડી જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. અને હમણે પૂરી આવે ને પૂરી એટલે યક્ષુભાઈની જો કરે આગળ પૂરી ખાવી છે ને, આવું તો
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પૂરી ભાળ છે એટલે મને લાગે એક પેકેટ તો એ તોડી નાખશે, ખાશે ઓછું. જોઈએ હવે પાણીપુરી ચેલેન્જ થાય છે કે નહીં, બરાબર ને?
હા
કરવો છે ને પાણીપુરી ચેલેન્જ પાક્કું?
હા.
અને જો
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
મસ્ત મજાના કાંદા કપાવા મળ્યા જો આવી રીતે કંઈક. અને અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો
એ દીકુ ગળામાં ફસાઈ જાય.
ચાવવાના. ઓકે હાલો તો હવે પાણીપુરી ચેલેન્જ કરીને પછી મળી કહી દો, બરાબર?
હા.
એલા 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 વગાડતા શું થાય છે? વાહ વાહ વાહ, મસ્ત મજાના કાંદા કરી નાખ્યા છે આપણે ટુકડા અને આવી ગયા છે ડીશમાં, તૈયાર થઈ ગયા છે. વાવ, એક શું કહેતો? વાવ કહેતો, વાવ. તું પણ કહેજે વાવ વાવ.
વાવ.
તો હાલો હવે આપણે છે ને પાણીપુરી ખાવી જ છે. તો ભાઈ આજે આપણે કરવાનો છે પાણીપુરી ચેલેન્જ અને મજા આવવાની છે, કેમ કે અમે બે માણસ કરવાના છીએ અને ત્રીજો માણો અમારો આ છે. એ જો તો માણા. હા, અને પાણી પૂરી બધું આપણે ઘરે જ બનાવ્યું છે, ફર્સ્ટ ક્લાસ. પાણી ને પૂરી ને પૂરી નથી બનાવી, પૂરી તો લઈ આવ્યા, બાકી પાણી ને મસાલો બધું જ ઘરે બનાવ્યું છે. તો ફર્સ્ટ ક્લાસ આપણે પાણીપુરીનો ચેલેન્જ કરી નાખીએ અને જોતા રહો, તમને પણ મજા આવશે. કોણ કેટલી ખાય છે એ જ જોવાનું છે, બાકી જીતે એને કાંઈ દેવાનું નથી. ઠે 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 એ તો તમને જોવા મળશે આગળ હું જોઈએ. અને હાલો જો બની ગઈ રેડી, તૈયાર, કમ્પ્લીટ. હા તો આ ડીશ બીશ ભરાવા મળે છે અને અમારે એકશુભાઈ ઠોકવા મળ્યા. જો એકશુભાઈ બરાબર ને?
તો હાલો અત્યારે અમે ચાલુ કરી છે પાણીપુરી ચેલેન્જ અને શરૂઆત કરે છે પેલા જાગવું. જોઈ કેટલી ખાય છે. વીસ મિનિટની અંદર ખાવાની છે. વીસ મિનિટની અંદર, વીસ મિનિટની અંદર,
વીસ મિનિટ નહીં, વીસ સેકન્ડ. વીસ મિનિટ થાય રે.
હા સોરી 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 સોરી, વીસ સેકન્ડની અંદર ખાવાની છે. જો ઉભી રે, ઉભી રે, ભરવાનું પછી. ચાલો સ્ટાર્ટ કરી દઈએ. જો હા હાલો કેટલી ખાય છે જોઈ છે આપણે. રેડી? એક, જો હજી તેર સેકન્ડ થઈ છે. નવ, દસ, સાત, છ, ચાર, ત્રણ, બે, પૂરું. હાલો બે જ, ખાલી બે જ. તો હવે અમારે જાગુ ખાલી બે જ ખાધી છે. એકસુના મમ્મીએ કેટલી ખાધી? બે. કેટલી? બે જ ખાધી. કેટલી? બે જ. અને હાલો હવે આપણો વારો છે. હાલો પકડ. હાલો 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 હાલો. હવે આમાં પાણી છે ને, ઊભું રહેજો, કહું પછી. તો હાલો સ્ટાર્ટ કરે છે અને આપણે ઉભરે આપણે જીતવાના છીએ. હાલો
ત્રણ, ચાર, ચાર જ ખાધી, ચાર.
અને બે ખાધી, અમે ચાર ખાધી. એટલે પપ્પા કેટલી ખાધી? ચાર ખાધી, ચાર.
હા, એક આપો તો.
હા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.